નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અત્યાર સુધી એક જ દિવસે કાર્યક્રમ રાખવામાં આવતો હતો, તેમજ ફોટો સેશન કરીને મુદ્દો ભૂલી જવાતો હતો. જ્યારે હવે લોકો જાગૃત થયા છે તેમજ વૃક્ષારોપણ અને પર્યાવરણની જાળવણી માટે જાગૃત થયા છે. આવો શહેરીજનોના વિચારો જાણીએ.
આજે સવારનું અહીંયાનું વાતાવરણ બહુ જ સરસ લાગી રહ્યું છે, પણ આપણે આ વાતાવરણને આજે નહીં, આખું વર્ષ નિત્ય રોજ આ જ કાર્યક્રમ આવો જ હોવો જોઈએ. એ બધા જ્યાં સુધી પોતાના દિનચર્યામાં નહીં લાવે ત્યાં સુધી આપણે આનું રિઝલ્ટ નહીં જોઈ શકીએ. તો આજે આપણે એક પ્લેજ લઈએ કે આપણે આજે જે કરી રહ્યા છે એ આખું વર્ષ કરી અને આવતે વર્ષે એનું પરિણામ અહીંયા બધાને બતાવીએ. અને આ પરિણામ આપણે જ નહીં, આપણાથી નાનું જનરેશન, બાળકોથી સ્ટાર્ટ થવું જોઈએ અને એ લોકોએ પણ આ નિત્ય કરવું જોઈએ, તો આપણાને ટૂંક સમયમાં જ ગ્રીન ઇન્ડિયા જોવા મળશે.
આજે જે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે છે એ આજે જ સેલિબ્રેટ નહીં, રોજ સેલિબ્રેટ થવું જોઈએ. ઇનફેક્ટ એક એક ડ્યુટી થવી જોઈએ ઇનફેક્ટ. અને અમારા જેવા નાના છોકરાઓથી જ આ વસ્તુ ચાલુ થવું જોઈએ, કેમ કે ઓલરેડી અમારા જેવા છોકરાઓ, અમારા ક્લાસના છોકરાઓ બેઝિકલી અમારા સ્કૂલમાં એક પ્રોજેક્ટ લીધું છે જે ગ્રેડ્સ વન ટુ ટ્વેલ્વને બધાને ઇન્વોલ્વ કરે, અને એમાં અમે લોકોએ છે ને છોકરાઓને એક પ્લાન્ટ આપેલું છે બધા ક્લાસના એ લોકોને, અને એવું કીધું છે કે એવરી મંથ અમે લોકો આવશું અને તમારા પ્લાન્ટનું પ્રોગ્રેસ ચેક કરશું. એ બેઝ પર એ લોકોને પોઈન્ટ મળશે અને એન્ડ ઓફ the year એક ક્લાસ ઓફ the year કરીને ડિક્લેર કરશું અમે વિનર, અને એ લોકોને એક નાનું પ્રાઇઝ આપશું. એટલે એ લોકોને બેઝિકલી અંદરથી વિલિંગનેસ થાય કે અમે લોકો પણ આ વસ્તુ માટે કામ કરીએ. અને અમે પોઈન્ટ બેઝ સિસ્ટમ રાખી છે બેઝિકલી, જેમાં એ લોકો શું કહે ઇલેક્ટ્રિસિટી વેસ્ટ ઓછું કરે ને, એટલે એવરી ટાઈમ જ્યારે બ્રેક કે કંઈ હોય તો અમે લોકોએ એ લોકોએ બધાની લાઇટ, ક્લાસની ફેન્સ, એસી બધું બંધ કરીને જવાનું. અને અગર લેટ્સ સે ચાલુ હોય તો એ લોકોને પોઈન્ટ ના મળે એ વસ્તુના, તો એ લોકો એ લોકોની ઓપોર્ચ્યુનિટી જાય જીતવાની class of the year basically.
Actually જે વૃક્ષોને પ્રેમ કરે છે ને જે પર્યાવરણ વિશે જાગૃત છે ને, એ લોકો તો દરેક દરરોજ કામ કરે જ છે. અને મને વૃક્ષોથી બહુ પ્રેમ છે. હું કોર્પોરેશનમાં જુનિયર ઓડિટર તરીકે કામ કરું છું અને અમે લોકો દર વર્ષે પચાસથી સાઠ વૃક્ષો અને તે પણ ફૂલોના વૃક્ષો રોપીએ છીએ. અને એટલે ત્રણથી ચાર વર્ષમાં અમારો જે રસ્તો છે ત્યાં અમે લોકો પ્લાન્ટેશન કરીએ છીએ, અમારા વિસ્તારના આસપાસના વિસ્તારના આઠથી દસ સોસાયટી મળીને. તો અને અમને લોકો ફૂલોને વધારે પ્રાધાન્ય આપે છે, કારણ કે અમને ફૂલો બહુ ગમે છે. તો અત્યારે સવાસો વૃક્ષોની આસપાસ થઈ ગયા છે ને તે પણ બોટલ બ્રશ, ચંપો, પારિજાત ને એવા સુંદર સુંદર વૃક્ષો. તો તમે અમારો રસ્તો જોશો ને તો એટલો બધો સુંદર થઈ ગયો છે ને. અને અમે એ અમને કોર્પોરેશનની ટીમ દરેક વખતે મદદ કરે છે, એટલે અમે લોકો અમારા રસ્તાને પણ એટલો સ્વચ્છ રાખીએ છીએ. અમને સેનિટરી ઇન્સ્પેક્ટર, વોર્ડ ઓફિસર દરેક જણ બહુ મદદ કરે છે. અને બીજું, આ પ્રોગ્રામ થાય છે એ બહુ જરૂરી છે, કારણ કે જે લોકો કામ કરી રહ્યા છે રૂટ લેવલે, એ લોકોને તમે એવોર્ડેડ કરો છો તો એ લોકોને પણ વધુ કામ કરવાનું પ્રોત્સાહન મળે છે. એ લોકો એવોર્ડ માટે કામ નથી કરતા, માનસિક આનંદ માટે જ કામ કરે છે. પણ જ્યારે આ જ્યારે આ વસ્તુ સન્માનિત કરવામાં આવે છે ત્યારે એ લોકોને વધારે મોટિવેશન મળે છે. અને હું તો કહું છું કે દરેક જણે દર વર્ષે ખાલી પાંચ વૃક્ષ એક વ્યક્તિ રોપશે ને તો પણ આ દુનિયા બહુ સુંદર થઈ જશે. તો દુનિયાને વધુ ને વધુ સુંદર બનાવવી હોય તો વધુ ને વધુ વૃક્ષો રોપવા જોઈએ. Thank you so much.